ગમન વંથોડે તો વંથોનું નામ વધાર્યું દેશમાં, વિદેશમાં, દુનિયામાં, જગતમાં. નોમ હતું, નોમ રહ્યું હોય, નોમ રાખ્યું હોય. કે આ બીજ છે, આ બીજ જશે અને આવતી બીજ આવતા આવતા આનું આ આખું પોલીસ સ્ટેશન વંથોલના ગોદરા ના લાવું, મારું નામ મેઘાજી.
હા, સમાચાર.
અને તું મેમો ફાડો છે તો મેમામ નહીં મિલતી,
હા હા હા, નહીં મેં સાચું ખરું ખરું.
એમ નહીં મેલું.
બીજા નહીં મેલે, નહીં મેલે, નહીં મેલે, નહીં મેલે.
હીરો તમને ખોટા ના કરે. તારા હીરાના સવાલ પૂછીશ હું પાછી એ કહું, તારા હીરા
રાજસ્થાન સુધી પાછો બાર તારીખે
ભાઈ પોલીસે પકડ્યો હતો. અમે કીધું ગાડી દીપો મારી દીપો દીપો મને ખબર પડે કે તને ફાળો જોઈએ મેમો, હવે આવતા મહિને તમને ખબર પડશે.
નહીં.
બે દાડાથી હળીઓ કરે છે.
હા. ભાઈ બેઠા.
પગ ભાજી ગયો મને કોક સરપંચ આવીને રાતે મારે છે. મુકેશભાઈ પટેલ મારું નામ છે, હતું, જિંદગી રહેશે. પણ તમે પંજાબથી ચલા દાડે ઘેર આવવાનું, આપણે શીતળામાનું મંદિર આપણે ભેગું થઈને બનાવવાનું. તમે ખાલી ઘેર આવો, હું તમને રૂબરૂ મળું માં, રૂબરૂ. હો, આ ગ્રુપમાં મેસેજ મોકલ્યો હોય ને, એ બહુ તે રોંગ રોંગ જગ્યાએ હાથ નાખ્યો. તને ના ખબર હોય ને તો કહી દઉં, બાકી એટલું સમજી લેજે કે હું મારું કોમ મારું હ, સહન શક્તિ લિમિટ વસ્તુ બરોબર. બાકી તે મારા સોમાન ઉપર, દીપમાના મંદિર ઉપર અને માતાજીના મારા આખા પરિવાર ઉપર તે આ વસ્તુ જે લખી છે ને એનું પરિણામ તારે ભોગવવું પડશે, ભોગવવું પડશે, ભોગવવા. ખુલ્લી ચેલેન્જ ચાલીને કહું, તારું પરિણામ રૂબરૂ મળજે, રૂબરૂ ભેગો થજે. કોન્થોળ બેઠો જ છું અને તારી રાહ જોઉં છું. પંજાબ ભાઈ, હરિયાણા ભાઈ, દિલ્હી ભાઈ, ઘેર આવજે બેટા જલ્દી. હું આપણે રૂબરૂ શીતળામાની વાત કરીએ. આ હોળા ગ્રુપ કને કહેવાય ને, હોળો હવે થાય તને બતાવું હોળો કને કહેવાય.